તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને આજે વહેલા મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે, કારણ કે રાજુ કાકાનો ફોન આવ્યો તો સવારે વહેલા શૂટિંગમાં જવાનું છે. તો મિત્રો, આજે વહેલા ઉઠી ગયા છીએ. બાકી તો દીવાબત્તી થઈ ગઈ છે ઘરમાં, ફક્ત ને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. અને ડીગું અત્યારમાં રીહોનું છે કે મારે મેળામાં જવું છે. એ વાત કહું, ઊભો તો રે ભાઈ, હું તો કટ્ટી કરી દઉં તાન. સારું, મારા બાઇકમાં લઈ જવાની હે, નહીં લઈ જવું? હા, મારા બાઇકમાં લઈ જવાની હે. તો મિત્રો, જતી રે મારા ભાઈ. ચા નાસ્તો કરી લઈએ મસ્ત ગરમા ગરમ, પછી ડીગી બેન અંગત તમને મુલાકાત કરીએ. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે ચા નાસ્તો લઈ લીધો છે અને ડીગુ આવી ગયું. શું કરવું ભાઈ? પૈસા કેમ?
મારા બાળી કીધું.
ચોકન જવાનું?
પાગી.
પણ ચોકન જવાનું?
પાગર.
હા.
પાગી.
મેળામાં? સાચું કે બકુ કરી દે મને. બોલો, ગુડ મોર્નિંગ.
બાપા માં.
આ પૈસા હું આલું, પણ બોલો, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો.
મિત્રો.
સાબી જો.
સાબીટુ.
દાંતણ કહ્યું?
દાંતણ મારે જતી.
નહીં જતી રહે. હું તો મેળામાં જાઉં છું.
મારે જતી.
એટલે ટાટા તો કરતો જા. બાલી ના જતી રહે. લુગડો તો પહેરો નવો. એ નવો કહેવાય. માથામાં તેલ કરી નાખ્યું.
મુએ.
હાથે તો મિત્રો, હાથે તેલ પેલે માથામાં તેલ નાખ્યું કે હું મેળામાં જાઉં છું.
હું મેળામાં જાઉં.
તમારે લાવવાનું હો?
મામા.
પકોઈ ખાવા.
પપઈ ખાવા.
બરફ ખાવા.
બાર ખાવા.
અને મકો લાવવા.
અન્ના મગરા બાટા.
ટીલી ટીલી કહીએ, તમે તો કોઈ નહીં લઈ આલે. છે વગડી.
ટમાટર કોને લીનાલે?
અરે વગડી ટીલી ટીલી કરવા. ટાટા.
ટાટા ટાટા.
પેલા ભા બોલાવ, પેલા ભા બોલાવ જલ્દી. દો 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 દો. તો મિત્રો, ઉઠી તાને મેળો મેળો કરી રહી છે. શ્રાવણ મહિનામાં કોઈ ખારો મેળો આવશે તો લઈ જઈશું, બાકી તો બન્યા રહીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને આજે વહેલા શૂટિંગમાં આવી ગયા છીએ મિત્રો. મસ્ત કપડો બપડો ચેન્જ કરી દીધો છે અને પેલા બે જબ્બા હતા ગુલ વાદળીને જોબલી જેવો, એ ધોવા મૂકીને આવ્યો છું. પરસેવાના કારણે મિત્રો બહુ સ્મેલ આવે છે ખરાબ ખરાબ, કારણ કે તડકા કોમ કરવાનું હોય ને એટલા માટે. બાકી તો શૂટિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો, તો મસ્ત શૂટિંગના એકાદ બે કટ બતાવીએ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયો.
ઓનો ધંધો શું છે?
દારૂ પીવાનો.
આ તો પી ગયો તો ત્યાં.
લે, દારૂ જો ચોરી કરે હે.
આ ઓને ચોરી નહીં કરી, પણ ઓને ચોર પકડ્યો છે.
એ સરપંચ, ઇજ્જતથી વાત કરો ને, દારૂડિયો દારૂડિયો નહીં કરવાનું.
તું બંધ થાશે.
તાણ.
કાળો હોય ને કાળો જ કહેવાય, પછી દારૂડિયો હોય ને દારૂડિયો જ કહેવાય. પછી તમે સૌકાર નાખી ખબર પડે તા બે હીરે બતાતા લેવાના છે.
એ એ શંભુ, એટલે હું દારૂની વાતોમાં તું આવી ગયો છે.
એ સરપંચ, એ સરપંચ,
આ દારૂ ચોર પકડા.
પકડીને મેલ્યો છે ને એમ કે છે.
કોને?
હું એ શમ કરીને માનું, પણ આનો શોગન ખાય છે, ચોર પકડે છે. વાત તો સાંભળવાની પેલા.
ચોર આપણા ગામનો જ છે સરપંચ.
ચિયો છે કે નહીં સીરી નાખું એને?
ચીરીને.
હું ચીરી નાખો, આખો દાડો તમારા ઘેર ફરો છો તોય.
તમે રોજ ચીરો તો
રોજ તમારા ઘેર આવી સાચી.
રોજ તમારા
તમે જેના ખભે હાથ મેલી મેલીને ફરો છો ને એ જ ચોર છે.
હા, વાત કરે. તમારા વિરોધમાં કેટલા જણા હતા?
હા.
ના, તમારા પેનલમાં કેટલા હતા?
સરપંચ.
એટલાના ઘેર જ ચોરી થઈ હતી, બીજાની ચોરીઓ નહીં થઈ.
હા. હા.
ચોર હારે જ છે. પછી તમે કે વાત તો અરે હું હાજી દો
રેડી.
ચિયો ચોર હા શંભુરા કે ને સીરી નાખું એને?
ચોર તો તમારા બાજુમાં જ રહેવાનો છે. આજે અરે
મારા બાજુમાં.
એમ.
રોજ આવે છે, એટલે કે રોજ તમારા જોડી આવે, રોજ જાય ને ચાની.
તું શું કામ જતો ગાડીમાં?
ચોકલેટ ખાવા.
ચોકલેટ ખાવા જંત્રાલ. ઓહો, અને ખેતરમાં બુઓ બાલીનો ને ભાનો ચા નાસ્તો લે.
હું ફોન લઈ લઉં.
ફોન ના લઈ લેવા, ફોન ના ઈ ફોન ના આપણે વાપરવાનો ટાઈમ મળે જ ના.
ના ના ના.
તો મિત્રો, આપણે જઈએ છીએ ખેતરમાં અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છીએ. લગભગ અત્યારે 10:30 વાગી ગયા છે. તો ચા નાસ્તો પહોંચાડતા આવીએ અને કદાચ પોટલીઓ લાવવાની હોય તો મિત્રો પોટલીઓ લઈ આવીએ. કશું લાવે નહીં. જો રોજ પેલા શૂટિંગમાંથી બપોરે આવું ને ઠેલો ફેદ. તું હાલ તો ચોકલેટ ખાઈને આવ્યો. હું હમણાં બપોરે વિડીયો બનાવજો ને જંત્રાલ, એટલે તારો લે કોક લેતા આવો. તો મિત્રો, ચા નાસ્તો હાલતા આવીએ અને ખેતરમાંથી પોટલીઓ લેતા આવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30. મસ્ત ચા નાસ્તો પહોંચાડી અને હવે ઘેર આવી ગયા છીએ. એક પોટલીએ ખેતરમાંથી ઘેર લેતા આવ્યા. બાકી જો ડીકુ માટે પડીકું લાવે છે ગલ્લાથી, તો ડીકુ ખાય છે. એ એવું ના કરાય, એ ખોડું શુકરું છે આ રીતો. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. આપણા ઘરમાં જમવાનું આજે બનાવ્યું છે મસ્ત મિક્સ સબ્જી છે મિત્રો, ફુલેવર, ડેટી અને ચોળણ શેકોનું મિક્સ શાક છે રસ્સાવાળું.
હવે ગુડ મોર્નિંગ કરું.
ઘઉંની રોટલીઓ છે મિક્સ.
પપ્પા, ગુડ મોર્નિંગ કરું.
એમ ના કહેવાય કે એમ નહીં લ્યા.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
ઓહો.
મિત્રો.
આનું ખાધું.
ખાધું? આમાં તો દોનાનું શાક બનાવ્યું.
નમસ્તે ડોના શાક બનાવ્યું.
તમા કઢી બનાવી, કઢી દાળ ભાત.
બનાયા, કરી બનાવી.
તો મિત્રો, સાસ તૈયાર થાય એટલે આપણે મસ્ત જમી લઈએ. જમીન પછી સીધા જ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મુલાકાત કરીએ. મિત્રો, જો ખુરશીઓ બુરશીઓ બધું ભોય નાખે છે. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જઈએ છીએ શૂટિંગમાં. શૂટિંગમાં નીકળ્યા છીએ મિત્રો જંત્રાલથી ઠેઠ સપ્તેશ્વર બાજુ. આજનું શૂટિંગ મિત્રો સપ્તેશ્વર કરવાનું છે, તો ઘેરથી રિક્ષામાં નીકળી જાય છીએ. બાકી તો જો મોમો, કશાલાલ ને પિન્ટુભાઈ બધા આટલા પાણી પીવા ઊભા રહે છીએ. તો મિત્રો, મસ્ત પાણી પાણી પી લઈએ. બાકી તો નદીમાં પાણી આવે છે કે નહીં આવતું એ ખબર નહીં. તો પછી તમને જે બી હશે એવી અપડેટ આવતા રહેશે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. શોગન જવાનું હોય?
સાત મહાદેવ.
સપ્તેશ્વર મહાદેવ મારે બહુ નજીક કહેવાય એટલે.
હવે ખતરો આવે છે નદીનો,
નદીનો ખતરો
પુલ તૂટી જાય એવો છે.
તમને ખબર?
તૈયારી રહેજો. હા,
આવી નદીમાં તો પાણી ખાસ્યું હવે.
કોઈ મરી ગયા તો આમ
તાણ
એ પાણી તો
પાણી ચાલુ હોય.
હું મોરી આ તો મહિના મોરી આવ્યો તો તાણીએ પાણી ચાલુ હતું.
ઘણું પાણી આવે પણ.
પેલું રહ્યું મહાદેવનું મંદિર મિત્રો, આવી રહ્યું. તો મિત્રો, પહોંચી ગયા છીએ મહાદેવના મંદિર અને આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ હોવાથી ટુરિસ્ટ બધા બહુ આવ્યા. લશ્કરીઓ બશ્કરીઓ બધું. લેવડો આબુ નહીં દર્શન કરવા? નાતા હોય એટલે જ લઈ જવું. મિત્રો, ટ્રાફિક ફૂલ છે અને આપણે જઈએ મહાદેવના દર્શન કરવા, પણ પોણી વધારે છે મિત્રો, જવાય એવું નહીં કદાચ. હા, એવું જ છે, પબ્લિક બહુ વધારે પડતી છે ગજબ. એટલે મિત્રો આપણે જતા તો નહીં, જોઈ લે. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે મસ્ત કટ બતાવીએ તમને, તો બન્યા રહેજો વિડીયો.
એ ભાઈ તને કોઈ દોયરો બાંધવા નહીં માંગતું. નેતો ઉતર, નેતો ઉતર, નેતો ઉતર.
અત્યારે પણ રસ્તા પર એ બાયલી તે લાવી આલો. પૈણાવો નહીં, કોમ કરાવે કરાવે કરવું છે.
જેવડી હાલ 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 જતું વાળો પેણ સડ્યું છે.
ફોહરાઈ ફોહરાઈ નાખવો જ છે. પણ ધોકો બોકો હોય તો લાવજો. નહીં આપું, નહીં આપું, હું તો જતો રહું છું.
તારા મામા વાઢા મરી જાય ને તને અમે છોટી બાયડી લાઈ છે. એ તો ઉતાર ને કે તારો લમણા તૂટી જશે.
એમ ના એમ તો જીવનલાલ 40-45 વર્ષ થવાયો.
મોઢા ને તો ઉતાર, હુકા મને આબરૂ કાઢી દે હોય કે.
ભરત, અમોને એક કેમેરા ના લેતો, ભલે બેસી પેલા.
પાછો દરવાજો આવ્યો.
આ બીજો દરવાજો આવ્યો જીવનલાલ, જો.
આ જીવણિયા, મને તો કેટલા દરવાજા મેં બેસી લે. તમે ના હો ને એટલે વાંકી દે તો ફાવો કઈ ઈમો.
ના હોત હું આટલો બોલ્યો એટલે ત્યાં દરવાજા થઈ નીકળી જતો થાવ.
અલ્યા મૂછો હુકા વધારી છે યાર તે.
ભોણા, બે દરવાજા આ હજી કેટલા દરવાજા છે?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને આજે હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ મિત્રો. આપણે જ્યારે સપ્તેશ્વર, એટલે મિત્રો જવામાં અને આવવામાં ઘણો ટાઈમ લાગી ગયો અને શૂટિંગ એ બહુ મસ્ત કરી છે. બાકી તો ઘરે આવી જઈએ છીએ મિત્રો. મસ્ત નાસ્તો લઈ લીધો છે, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને ડીગું હવે ઉઠ્યું છે, પેલું બેઠું. મિત્રો, મુન્ને ફોન લઈને ઊંઘી ગયો છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. મિત્રો, આપણે ધુવાળો કરવા લેબલો પાડવા ચડે છે. ડીગી જો, હું ડીગી મારતી ના હો, મને મારે ચમ? હા, નેતો ઉતરું પણ મારતો ના. તો મિત્રો, ધુવાળો કરવાનું ચાલુ છે. ફટોફટ નેચા ઉતરી જઈએ. ડીગી હોટી લઈને ઊભી રહી છે. મને કી નેચે ઉતર ને કે મારે. એ ડીગું મારતું ના હો ભાઈ. મિત્રો, આટલો લેબડો પાડે છે. આમ જઈએ ડીગી પાસે. હજી ઉતરું એ લ્યો હતા. આ આ આ લે મઈ ગયો. આહા, આ આ આ તો ભાઈ જો ઝૂલી શું કરે તું? મને મારે જ જો મહી નાખી હવે. તો મિત્રો, હવે હગાઈ જઈએ. તો મિત્રો, અત્યારે 6 વાગ્યા અને 10 મિનિટ થઈ છે અને ડીગીનો ટાઈમ થઈ ગયો. ડીગી શું જો આઈ? આમ જો મારો અમુ જો. એ પેલો છોકરો એ રાધે બકા ફિનાઇલ છે ના છોટાઈ ના ઉપર સારી ઉપર ઢોર ખાઈ જાય તો બીમાર પડે. એ છોકલા, આમ છોકલા ભાઈ નહીં લઈ જાવ તાર છોકણ જવાનું. હ દૂર પર આવા ડેરી. તો મિત્રો, મસ્ત ભેંસો ધોવાઈ જશે, દૂધની બહેણી રેડી થઈ જશે અને આપણે લેબડો પાડી નાખ્યો તો એનો ધુવાળો સરસ ચાલુ છે. તો જતા આવીએ અને ડેરીમાં દૂધ ભરાવતા આવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી ડીગી રીહોણી છે, તો ડીગી બેન માટે આપણે બનાવી છે મેગી.
દૂરી જાય બાબા.
ડિગ્ગી ખાય મેગી ખાઈ જોડો. ઠંડુ કરીને ખો.
મેં ખાઈ.
મેગી બનાવરાય માર પાસે.
તો એ ખાઈ લે ને.
ખાવી મેગી? મિત્રો, મુન્યાને ખાવાનું છે, આપણે ખાવાનું છે. જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો
મરચું લેવું સાંજે.
દૂધીનું મસ્ત રસાવાળું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, લસણની ચટણી અને દૂધ.
હાલતી બળો ને. એક મરચું આલી.
તો બધા સહપરિવાર મળી મસ્ત જમી લઈએ અને જમીન પછી મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી ગયા છીએ રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. મસ્ત સારો ઠંડો ઠંડો પવન આવશે, મચ્છરા કરડતા નહીં, એટલું બહુ સારું છે. બાકી તો મિત્રો, આજ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા ગયા હતા, પણ દર્શન કરવાનો મેળ આવ્યો નહીં, કારણ કે આપણે શૂટિંગના કોમ ગયા હતા એટલા માટે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ.